અંકલેશ્વરની સન ફાર્મા કંપની દ્વારા સીએસઆર પહેલ અંતર્ગત સામાજિક જવાબદારીના ભાગરૂપે બાળકોના સર્વાંગી વિકાસના હેતુસર જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી સાત જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ સાત આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધા ઉપલબ્ધ કરાવી મોડર્ન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના તારફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે સાત મોડર્ન આંગણવાડીઓનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત, મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે સાત મોડર્ન આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરી આંગણવાડી સંચાલક બહેનોને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના હસ્તે ચાવી એનાયત કરવામાં આવી હતી. આ લોકાર્પણ પ્રસંગે તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ યોજાયો હતો, જેમાં આંગણવાડી બહેનોએ મિલેટ્સ, ટીએચઆર અને સરગવાની વિવિધ પોષણક્ષમ વાનગીઓ બનાવીને પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી, જેની ઉપસ્થિત મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. આ લોકાર્પણ પ્રસંગે Sun Pharma company site head Ajay Srivastava, H R head Baljit Shah, Divyesh Shah અને ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ રમેશ કાસુંદ્રા સહિત આંગણવાડી કેન્દ્રોની સંચાલિકાઓ ઉપસ્થિત રહ્યા.
नमस्कार। सनफार्मा प- पनोली की साइट से अंकलेश्वर में आज हम सात आंगनवाड़ी हैंडओवर कर रहे हैं। ये आंगनवाड़ी मॉडर्न आंगनवाड़ी में कन्वर्ट की गई हैं, जिसमें फ्लोर से लेके वाटर प्रूफिंग तक सब किया गया है और सनफार्मा कमिटेड है आगे भी बहुत सारे सी एस आर एक्टिविटी करने के लिए। सनफार्मा कंटिन्यूस प्रोग्राम सी एस आर activity करती आ रही है और आगे भी करती रहेगी। सनफार्मा के सी एस आर में बहुत सारा एक्टिविटी है, लाइक चाइल्ड डेवलपमेंट है, चाइल्ड एजुकेशन है, वुमेन एजुकेशन है, रोड सेफ्टी है, रोड डेवलपमेंट है, इन्वायरमेंट डेवलपमेंट है, टॉयलेट डेवलपमेंट है और like that multiple activities going on in Sun Pharma. तो we are committed to support to society in continuous way. Thank you.
આજે અંકલેશ્વરમાં ટોટલ સાત આંગણવાડીઓનું સનફાર્મા સાથે કોલાબરેશનથી સીએસઆર ફંડ હોય છે એ અંતર્ગત ટોટલ સાત આંગણવાડીઓનું રિનોવેશન અને રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને આજે એ ખુલ્લી મૂકવામાં આવી છે. ખૂબ જ સારી ફેસિલિટીઝ અને પેન્ટિંગ જે બાળકોને ગમે એ સાથેની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. તે બદલ જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું સનફાર્માનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.